ભાવનગર જિલ્લા એલસીબી પોલીસ દ્વારા સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર કોઈપણ પ્રકારનો ગુનો કરવા માટે પ્રોત્સાહન આપતા ત્રણ ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર વોચ દરમિયાન સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર ભરવાડ સમાજના માણસોએ ખૂન કા બદલા ખૂન ટાઇટલ હેઠળ બદલો લીધેલ હોવાની રીલ્સ અને આહિર સમાજના માણસોએ હત્યા થયેલ કેવલભાઈ આહિરના વિડીયો ક્લિપ આધારે રીલ્સ બનાવી હજુ બદલું લેવામાં આવશે તેવી રીલ્સ બનાવી viral કરેલ હોવાનું જાણવા આવ્યું હતું. ત્યારે આ બનાવમાં ગત અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ ભાવનગર સુભાષનગર ત્રિલોયન સોસાયટી વિસ્તારમાં રહેવાસી કેવલભાઈ આહિર નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી, જે ગુનામાં કુલ ત્રણ આરોપીઓની પોલીસે ધરપકડ કરી જેલ હવાલે કરેલ છે. તો આ આરોપીઓએ કરસન ઉર્ફે ભાણો લખમણભાઈ ભરવાડની અગાઉ કેવલભાઈ આહિર તથા તેના સાથીદારોએ મળીને હત્યા કરેલ, તેના બદલો લેવા માટે કેવલભાઈ આહિરની હત્યા કરેલ હોવાનું જણાવ્યું હતું. ત્યારે આમ બંને સમાજના માણસો અલગ અલગ રીલ પોસ્ટ કરી આહિર તથા ભરવાડ સમાજના બે જૂથો અને જ્ઞાતિવાદીઓ વચ્ચે દુશ્મનાવટ વધતી રહે તેવું પ્રોત્સાહન આપવાનું દુષ્પ્રેરણ કરતા હતા, જેથી ઇન્સ્ટાગ્રામ ઉપર આ પ્રકારની રીલ્સ બનાવી પોસ્ટ કરનાર કુલ ત્રણ ઇસમો વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ કેવલભાઈ આહિર નામના એક વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી, જે અંતર્ગત ખૂનનો ગુનો દાખલ કરી ત્રણ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ ઘટના બાદ ભરવાડ અને આહિર સમાજમાં જ્ઞાતિ પ્રત્યે વૈમનસ્ય ઊભું થાય અને પરસ્પર અલગ પ્રકારની લાગણી ઉદ્ભવે એ રીતના સોશિયલ મીડિયા ઉપર રીલ્સ, સ્ટોરી, પોસ્ટ વગેરે પ્રકારના મટીરિયલ અમુક ઇસમો દ્વારા પ્રકાશિત કરવામાં આવેલા હતા. ભાવનગર જિલ્લા એલસીબીની સોશિયલ મીડિયા મોનિટરિંગની ટીમ આ સમગ્ર ઉપર વોચ રાખી રહી હતી. શરૂઆતના તબક્કે ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે તેના ઓપરેટર ઉપર ધ્યાન ફોકસ કરવામાં આવ્યું. ત્યારબાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે, જે આરોપીઓમાં મહિપાલ ભરતભાઈ હરકત, જે ભાવનગરના ભૂંભલી ગામના વતની છે, કરણ સુરાભાઈ સાટિયા, જે પાલીતાણાના વતની છે, અને ભરતભાઈ રાજુભાઈ મેર, જે ભાવનગરના ભંડારિયા ગામના વતની છે. આ ત્રણ આરોપીની આ ગુનામાં અટક કરવામાં આવેલી છે. અન્ય પણ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે ટ્વિટર જેવા સોશિયલ મીડિયામાં ભાવનગર જિલ્લા ખાતેના કોઈપણ વિસ્તારમાં અલગ અલગ કોમ કે અલગ અલગ જાતિ વિરુદ્ધ ભાવનાઓ ભડકાવવામાં આવે એવા કોઈપણ પ્રકારના પોસ્ટ કે રીલ્સ કે લખાણ હોય તેની ઉપર ભાવનગર જિલ્લા પોલીસ વોચ રાખી રહી છે. આજે મીડિયાના માધ્યમથી ભાવનગર જિલ્લાની તમામ નાગરિકોને એ આહવાન કરવાનું છે કે આપણે સત્યતા ચકાસ્યા સિવાય કોઈપણ પોસ્ટ, મેસેજ કે રીલ્સ ફોરવર્ડ ન કરીએ અને સમગ્ર ભારત વર્ષમાં ભાઈચારાની ભાવના બની રહે તે મુજબ આપણું વર્તન કરીએ, નહીં તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અમીન પાયક સાથે C N twenty four news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.